નમસ્કાર. ધોરણ 9, વિષય ગુજરાતી, જેની અંદર આપણે વ્યાકરણ વિભાગ જોતા હતા. તો આજે વ્યાકરણ વિભાગની અંદર સંજ્ઞા, કે જેને આપણે નામથી પણ ઓળખીએ છીએ. સંજ્ઞા એટલે શું? તો સંજ્ઞા એટલે કે નામ અથવા તો નામ ને બીજું પરિભાષામાં આપણે એનું નામ આપવું હોય તો શું કહી શકાય એને? સંજ્ઞા. એટલે સંજ્ઞા શબ્દ આપણાથી અજાણ નથી, ખાલી જેને આપણે નામથી ઓળખતા હતા એનું બીજું શું નામ કહે છે? સંજ્ઞા. નામને બીજા કોઈ શબ્દથી ઓળખવામાં આવતું હોય તો એને સંજ્ઞા કહી શકાય. એની વ્યાખ્યા શું છે? તો કે ભાષાના જે શબ્દો દ્વારા કોઈ વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ખ્યાલનો નિર્દેશ થાય છે તેને સંજ્ઞા કે નામ કહે છે. શું કીધું? કે ભાષાના જે શબ્દો દ્વારા કોઈ વ્યક્તિનો ખ્યાલ આવે, કોઈ વસ્તુનો ખ્યાલ આવે, કોઈ સ્થળનો ખ્યાલ આવે, તો એનો જે નિર્દેશ કરતા હોય તેને સંજ્ઞા કે નામ કહે છે. એટલે ખ્યાલ આવી ગયો કે સંજ્ઞા કંઈ નવો વ્યાકરણનું ભાગ નથી, આપણે જેને જાણીએ છીએ, નામ તરીકે આપણે ઓળખીએ છીએ એ જ છે. કોઈ વ્યક્તિને જુઓ તો વ્યક્તિનું કોઈક તો નામ હોય ને, તો એને આપણે માની લો કે તમારું કોઈ નામ હોય તો એ નામ છે એને નામ કહી શકો, એને સંજ્ઞા પણ કહી, કેમ કે જેનાથી તમે ઓળખાવ છો. આ પેન્સિલ છે તો પેન્સિલ જે છે એ તમે એને શું કહી શકો? નામ પણ કહી શકો ને એને સંજ્ઞા પણ કહી શકો છો. વસ્તુ હોય કે ચલો વસ્તુ છે તો ડસ્ટર છે, આપણે કહીએ છીએ કે શું છે? વસ્તુ છે. તો એના માટે તમે સંજ્ઞા વાપરી શકો છો. સ્થળ હોય તો એના માટે પણ તમે કોઈક સંજ્ઞા વાપરી શકો છો. તો સંજ્ઞા જે છે એ કે છે લિંગ ધરાવતા હોય. હવે લિંગ એટલે આપણને ખબર છે કે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. કેટલાક જે નામ હોય અથવા તો સંજ્ઞા હોય એ સ્ત્રીલિંગમાં પ્રયોજાતી હોય, કેટલીક એવી હોય જે પુલ્લિંગમાં પ્રયોજાતી હોય અને કેટલીક એવી સંજ્ઞા હોય કે જે નપુંસકલિંગમાં પ્રયોજાતી હોય છે. બીજું કીધું કે સંજ્ઞા જે છે એ વચન ધરાવે. શું ધરાવે છે? વચન. વચન એટલે એક વચનમાં સંજ્ઞા હોય, દ્વિવચનમાં સંજ્ઞા હોય. પણ અહીંયા આગળ તો ગુજરાતીની અંદર આપણે જાણીએ છીએ તેમ કે બે જ વચન છે, એક વચન અને બહુવચન. તો દ્વિવચનનો પ્રશ્ન રહેતો નથી. સંસ્કૃતમાં આપણે એક વચન, દ્વિવચન અને બહુવચન, ત્રણ વચન આવે છે. પણ જ્યારે ગુજરાતીમાં એક વચન અને બહુવચન, બે જ વચન હોય છે. એટલે સંજ્ઞાની વાત કરીએ તો સંજ્ઞામાં શું હોય? તો કે સંજ્ઞામાં લિંગ હોય, પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ. સંજ્ઞામાં વચન હોય, એક વચન કે બહુવચન. હવે આવે છે કે સંજ્ઞા બે પ્રકારની જોઈ શકાય. એક તો વિકારી સંજ્ઞા હોય અને બીજી છે અવિકારી. મિત્રો આપણને વિકારી તો વિરુદ્ધાર્થી કે અવિકારી એવું લાગે. વિકારી એટલે શું? તો કહે છે કે એની વ્યાખ્યા સરસ આપી છે, તમે જોઈ શકો છો પુસ્તકમાં, કે લિંગ કે વચન અનુસાર જે સંજ્ઞાનું રૂપ બદલાય તે વિકારી.
વિકારીને આપણે સાદી ભાષામાં યાદ રાખવું હોય તો શું કહી શકાય? કે જેનું રૂપ બદલાય એને વિકારી કહેવાય. તો અવિકારી એટલે શું? તેનું વિરુદ્ધ, કે જેનું રૂપ ન બદલાય તેને આપણે અવિકારી કહી શકીએ. પણ શાનું રૂપ બદલાય? તો કે વચન કે લિંગ અનુસાર જે સંજ્ઞાનું રૂપ બદલાય તેને આપણે વિકારી કહેવાય. અને વચન કે લિંગ અનુસાર જે સંજ્ઞાનું રૂપ ન બદલાય તેને આપણે અવિકારી સંજ્ઞા કહીએ છીએ. ઉદાહરણ આપ્યું છે કે તમે વિકારી સંજ્ઞા કોને કહી શકો? તો કે જેના રૂપ બદલાય. તો દાખલા તરીકે વાંદરો. વાંદરો પુલ્લિંગ છે. વાંદરો આપણે કહીએ ને, વાંદરો લિંગ પુલ્લિંગ, વાંદરી તો સ્ત્રીલિંગ અને વાંદરું વાંદરું નપુંસકલિંગ થાય છે. એવી રીતે કાંસકો છે, કાંસકી છે. તો લિંગ અનુસાર ચપ્પુ, ચપ્પા એક વચન બહુવચન, ચપ્પુ એક વચન પણ ચપ્પા, પંખો, પંખા વગેરે. એ શું થાય છે? બે ઉદાહરણ આપેલા છે. પહેલું ઉદાહરણ જે આપ્યું છે એ લિંગ અનુસાર આપેલું છે. જેમ કે વાંદરો પુલ્લિંગ છે તો વાંદરી સ્ત્રીલિંગ થાય છે, વાંદરું નપુંસકલિંગ બતાવ્યું છે. એવી રીતે કાંસકો અને કાંસકી પુલ્લિંગ સ્ત્રીલિંગ વાપર્યું છે, કાંસકું નથી વાપર્યું. પાછું જોઈએ લિંગ અનુસાર. લિંગ એટલે હવે આપણે કીધું એમ આપણે જોઈએ તો ચપ્પુ અને ચપ્પા એ વચન અનુસાર છે. જો ચપ્પુ એક વચન, ચપ્પા એક કરતાં વધારે, પંખો એકમાત્ર પંખા માટે, પણ પંખા ઘણા બધા પંખા છે. વર્ગમાં પંખો છે તો એક જ પંખાનો ઉલ્લેખ થાય, પણ એવું કહે કે વર્ગમાં પંખા છે તો એ બહુવચનનો ઉલ્લેખ થાય છે. એટલે મુખ્ય કહેવા શું માગે છે કે જે સંજ્ઞાના લિંગ કે વચન અનુસાર રૂપ બદલાતા હોય તેને આપણે વિકારી સંજ્ઞા કહેવાય, અને જે સંજ્ઞાના રૂપ એટલે કે વચન કે લિંગ અનુસાર રૂપ ન બદલાતા હોય તેને આપણે અવિકારી સંજ્ઞા કહેવાય. અવિકારી સંજ્ઞાની અંદર જોઈએ એવી ને એવી જ રહે, એ સંજ્ઞાનું રૂપ બદલાતું નથી, યથાવત રહે તે અવિકારી સંજ્ઞા કહે છે. દાખલા તરીકે ખેતર, તો તમે ખેતરો ના કહી શકો, ખેતરી ના કહી શકો, શું માત્ર કહેવાય? ખેતર છે. એક હોપ તો પણ ખેતર કહેવાય અને વધારે હોય તો પણ આપણે શું કહીએ છીએ એને માત્ર ને માત્ર ખેતર કહીએ છીએ. પછી કહે છે વર્ગ. તો વર્ગ માટે આપણે શું આપી શકીએ? અવિકારી, એમાં રૂપ ના બદલાય, વર્ગ કહેવાય, વર્ગો કહીએ છીએ, વર્ગ છે આ. રાજા, પછી એવી રીતે ઘી છે, લાડુ છે, નદી વગેરે એ બધાના અવિકારી છે. એના ક્યારેય તમે લિંગ અનુસાર કે વચન અનુસાર રૂપ બદલાતા નથી. એટલે મનમાં પ્રશ્ન થાય, સાહેબ ખેતર તો ખેતરા ના કહેવાય? ના કહેવાય. વર્ગનો વર્ગો ના કહેવાય? તો ના કહેવાય. યાદ રાખો કે લિંગ અને વચન અનુસાર બદલાય જ નહીં, એવા ને એવા જ રહે છે, તો એને ખેતર જ શબ્દ વપરાય, વર્ગ જ શબ્દ વપરાય, રાજા શબ્દ વપરાય, ગીત શબ્દ વપરાય, લાડુ શબ્દ વપરાય, નદી શબ્દ વપરાય. હવે આગળ છે સંજ્ઞા. પહેલાં કીધું કે સંજ્ઞાને લિંગ હોય, સંજ્ઞાને વચન હોય, સંજ્ઞા વિકારી હોય, સંજ્ઞા અવિકારી હોય. હવે નવું કંઈક ઉમેરે છે કે સંજ્ઞા એ મૃત કે અમૃત હોય છે.
સંજ્ઞા કેવી હોય? મૃત કે અમૃત હોય. હવે મૃત સંજ્ઞા કોને કહેવાય? મૃત કોને કહેવાય? તો કે જેને કોઈ પણ ઇન્દ્રિય, ઇન્દ્રિય એટલે શું? તો કે આંખ, નાક, કાન, સ્પર્શ અને સ્વાદથી અનુભવી શકાય તેને ઇન્દ્રિયો કહેવાય. ઇન્દ્રિયો કોને કહેવાય? તો કે જે મૃત સંજ્ઞા હોય એને શાનાથી ઓળખી શકાય? તો કે છે આંખ દ્વારા ઓળખી શકાય, નાક દ્વારા ઓળખી શકાય, કાન દ્વારા ઓળખી શકાય, સ્પર્શ દ્વારા ઓળખી શકાય અને સ્વાદ દ્વારા ઓળખી શકાય, અનુભવી શકાય કે છે. ઓળખીને પણ શું કહે છે? અનુભવી શકાય. જે મૃત સંજ્ઞા હોય એને પંચેન્દ્રિય, પંચ કઈ? તો કે આંખ છે, નાક છે, કાન છે, સ્પર્શ છે અને સ્વાદ, તેને શું કરી શકાય? અનુભવી શકાય. જોઈ ના શકાય મિત્રો, એને શું કરી શકાય? અનુભવી શકાય. દાખલા તરીકે ચટકાર, તો ચટકાર તમે જોઈ શકો છો, અનુભવવાની વાત છે. તમે કહો કે આટલો ચટકાર પડે છે, દેખાય, બતાવી નથી શકતા કોઈને, અનુભવવાની વાત છે. અવાજ સંભળાય છે ખરો, પણ અવાજને હાથમાં પકડી નથી શકતા. એટલે ચાલ હાથથી પકડી લો, આટલો અવાજ છે, ના, તો એ શું છે? અનુભવવાનો અવાજ. એ રીતે વાસ છે, કમળ છે, વાસ આવતી હોય તો આપણે કહીએ છીએ ને કે નાક દ્વારા ખબર પડે છે, પંચેન્દ્રિયો દ્વારા. કમળ છે, આંખ દ્વારા ખબર પડે છે. જલેબી છે, સ્વાદ દ્વારા ખબર પડે. એટલે પંચેન્દ્રિયો દ્વારા જેની અનુભવી શકાય તે મૃત સંજ્ઞા. તો એનાથી વિરુદ્ધ અમૃત સંજ્ઞા કોને કહેવાય? તો કે જેને કોઈ રંગ, કદ, રૂપ, આકાર, ગંધ આદિ નથી, માત્ર તર્કથી અનુભવી શકાય તે કહે છે. શું કીધું? પેલામાં શું હતું મૃત સંજ્ઞામાં? કે જેમાં પંચેન્દ્રિયો દ્વારા જેને અનુભવી શકાય. પંચેન્દ્રિયો કઈ? આંખ, નાક, કાન, સ્પર્શ અને સ્વાદ દ્વારા. એવી જ રીતે અમૃત સંજ્ઞા કઈ? તો કે અમૃત સંજ્ઞાની અંદર કહે છે કે જેને કોઈ રંગ નથી, એને કોઈ રૂપ નથી, એને કોઈ કદ નથી, આકાર નથી, ગંધ આદિ નથી, મતલબ તર્કથી અનુભવી શકાય તે. વિચારને કોઈ રંગ છે? તો કે નથી, બરોબર છે. વિચારને કોઈ રંગ છે? તો કે નથી. વિચારને કોઈ રૂપ છે? તો કે નથી. વિચારનો કોઈ કદ છે? તો કે નથી. વિચારનો કોઈ આકાર છે કે જે પેલો ચોરસ છે વિચાર, તો ચોરસ વિચાર આવ્યો, હે, ગોલ વિચાર આવ્યો, નથી. ગંધ છે? હા હા, ચાલો સરસ વિચાર આવ્યો તો સારી ગંધ આવે, એવું નથી. એવી રીતે ક્રોધ, તો ક્રોધનો કોઈ રંગ ખરો? માણસ ગુસ્સે થાય કે લાલ થઈ જાય છે, હે, આપણે એવું કહીએ છીએ ને ઘણીવાર, પણ ખરેખર તો ક્રોધનો કોઈ રંગ નથી. એવી જ રીતે ક્રોધ છે એનું કોઈ કદ નથી કે આટલો વધારે મોટો ક્રોધ આવે છે, નાનો ક્રોધ આવે છે, એવું નથી. આકાર પણ ક્રોધનો નથી. દુઃખ, તો દુઃખનો કોઈ રંગ હોય, રૂપ હોય, કદ હોય? ના હોઈ શકે. માનવતા, તો માનવતાનો કોઈ રંગ ના હોય, રૂપ ના હોય, કદ ના હોય, આકાર ના હોય, ગંધ ના હોય. તો જેને તમે પંચેન્દ્રિયો દ્વારા અનુભવી શકો છો એ બધી મૃત સંજ્ઞા. પણ જેને તમે જેનો રંગ નથી, જેનો રૂપ નથી, જેનો આકાર નથી, જેનો કદ નથી, જેનું ગંધ નથી, એ બધા કેવા છે? અમૃત સંજ્ઞા કહેવાય. સંજ્ઞાના મુખ્ય પ્રકાર નીચે મુજબ કરી છે. હવે વાત કરીએ, પહેલી શાની વાત કરી, સંજ્ઞા કોને કહેવાય? તો કે ભાષાના નાનામાં નાના જે ઘટક હોય કે છે એની વાત કરી. તો એમાં જે વ્યક્તિ છે અથવા તો સ્થળ છે, એને જેના દ્વારા કે છે આપણે શું કરી શકીએ? વસ્તુ, સ્થળ કે વ્યક્તિ આ ખ્યાલનો નિર્દેશ થાય તેને સંજ્ઞા કે નામ કહેવાય. ભાષાના જે શબ્દો દ્વારા કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળનો શું થાય કે ખ્યાલનો નિર્દેશ થાય તેને સંજ્ઞા કે નામ કહે છે. પછી કીધું સંજ્ઞા લિંગ ધરાવે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસક. સંજ્ઞા વચન ધરાવે, એક વચન, બહુવચન. પછી કીધું સંજ્ઞા વિકારી હોય અથવા અવિકારી. વિકારી એટલે કેવી? કે જેના રૂપ બદલાય. એવી રીતે સંજ્ઞા અવિકારી હોઈ શકે. કેવી અવિકારી? તો કે જેના રૂપ ન બદલાય. પછી આગળ જતાં આપણને કીધું કે સંજ્ઞા મૃત હોય કે અમૃત હોય. તો સંજ્ઞા મૃત કેવી? તો કે જેને પંચ ઇન્દ્રિયો દ્વારા જેને અનુભવી શકાય. તો કઈ કઈ પંચ ઇન્દ્રિયો? તો કે આંખ, નાક, કાન, સ્પર્શ અને સ્વાદથી એને શું કરી શકાય? અનુભવી શકાય છે. પછી કીધું કે અમૃત સંજ્ઞા કઈ? તો કહે છે કે ભાઈ જેને કોઈ રંગ ન હોય, કોઈ કદ ન હોય, કોઈ રૂપ ન હોય, કોઈ આકાર ના હોય, કોઈ ગંધ ન હોય, તેને આપણે અમૃત સંજ્ઞા કહી શકીએ. વિચારને કોઈ રંગ નથી, ક્રોધને કોઈ આકાર નથી, દુઃખને કોઈ ગંધ નથી, માનવતાનું કોઈ રૂપ નથી. ખ્યાલ આવે? હવે આગળ એક સ્ટેપ જઈએ તો કે છે કે હવે સંજ્ઞા કયા પ્રકારની હોઈ શકે? એટલે હવે આવે છે સંજ્ઞાના પ્રકાર. તો સંજ્ઞાના મુખ્ય જે પ્રકારો છે એની આપણે ચર્ચા કરીએ તો પહેલો પ્રકાર છે જાતિવાચક સંજ્ઞા. મિત્રો, જાતિવાચક સંજ્ઞાની વાત કરી છે. જુઓ, જાતિવાચક સંજ્ઞા અથવા તો જાતિવાચક નામ એવું પણ તમે કરી શકો. તો જાતિ જે છે એ કોઈ એક વ્યક્તિનો ઉલ્લેખ નથી કરતી, પણ આપણે એમ કહીએ કે માણસ, તો માણસની અંદર તમે એટલું કહી શકો કે ચિરાગ માણસ છે, હે? તો ચિરાગ જેવા જેને બે હાથ છે, બે પગ છે, એક નાક છે, બે કાન છે, તો એને શું કહેવાય? તો ચિરાગ માટે તમે માની લો કે તમે જાતિવાચક શબ્દ વાપરો છો, જાતિવાચક સંજ્ઞા વાપરો છો, તો એના જેવા જે માણસ છે એ બધા જ જાતિમાં આવે, એ બધાને માનવ કહી શકાય. ખ્યાલ આવે છે? તો આપણે એની વ્યાખ્યા કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. જાતિવાચક સંજ્ઞાની વ્યાખ્યા શું કરી? કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. જેમ કે ભેંસ, તમે ભેંસ શબ્દ વાપરો તો એ ભેંસ એ સમગ્ર જાતિવાચક જેટલી ભેંસો છે એ બધી જ ભેંસોને આપણે શું કહીએ છીએ? એના માટે વપરાય. ખ્યાલ આવે છે? તમે કહો કે કાળી ભેંસ હોય, બે શિંગડાવાળી હોય, હષ્ટપુષ્ટ હોય અને એને તમે આંગળી ચીંધીને કહો કે આ ભેંસ છે, પણ તમે બીજે કંઈક જાઓ અને ત્યાં જુઓ તો એક શિંગડાવાળી હોય, દુબળી પાતળી હોય, લાલ રંગની હોય કે ભૂરી રંગની હોય, તો એને ભેંસ ના કહેવાય? તો કે ના, એવું નથી, એને પણ ભેંસ કહેવાય. કેમ? આપણે શું કીધું છે કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય. એટલે ભેંસ કોઈ એટલે બધી જ ભેંસો આવી જાય, પછી એ લંગડી હોય, સાજી હોય, દુબળી હોય, પાતળી હોય, એક આંખવાળી હોય, એક શિંગડાવાળી, એક બે શિંગડાવાળી, બધી જ. એમાં શું આવશે? ભેંસ. ઘર કહો તો પછી ઘરને તમે એમ કહો કે આ ઘર છે, તો ઘર જે છે ઘરની વ્યાખ્યા આપી હોય તો આપણે કહીએ છીએ ઘરની અંદર મનુષ્ય રહેતા હોય, માણસ રહેતા હોય, વસવાટ કરતા હોય, આવી રીતે બનાવેલું હોય, દરવાજા, આ બધું, તો એ ઘરની વ્યાખ્યા તમે મનમાં બનાવો. તો બીજું જે પ્રકારનું હોય, કાચું મકાન બનાવે તો એને ઘર કહી શકો. તો જે દાખલા તરીકે પાકી જે ઈંટ સિમેન્ટથી બને એને પણ ઘર કહી શકાય. ખ્યાલ આવે છે? પછી એને બીજું ના કહેવાય. તમે કહો ઝૂંપડી, તો એને ઝૂંપડી કે પણ એ ઘર છે એક જાતનું. પણ તમે બંગલો જોતા કે સાહેબ આને ઘર ના કહેવાય, તો એને પણ ઘર જ કહેવાય. કેમ? કે આખી જાતિ સૂચવે છે. તપેલી, તો એક તપેલી માટે તમે શબ્દ જે આપણે સ્ટીલનું પાત્ર છે તો એને તમે તપેલી કહો છો, તો એ પ્રકારના જે છે એને આપણે શું કહીએ છીએ? સરખા આકાર તપેલી જ કહીએ છીએ. હે? એવી રીતે પેન છે, મૂર્તિ છે, તકિયો છે, જભ્ભો છે, બારણું છે. જ્યારે ભેંસ શબ્દ વપરાય ત્યારે કાળું, ચાર પગવાળું, દૂધ આપતું પ્રાણી જેવા સામાન્ય લક્ષણ ધરાવતો અર્થ સૂચવાય. આપણે તમે કહી શકો ને કે ભાઈ ભેંસની વધારે વ્યાખ્યા તમને સમજાવવાનો પ્રયત્ન કે જાતિ કઈ રીતે સૂચવાય કે છે, તો કે કેવું હોય, તો કે ભેંસ શબ્દ બોલો તો કે કાળું, કાળા રંગનું હોય કે છે, ચાર પગવાળું હોય, દૂધ આપતું પ્રાણી હોય વગેરે. પણ માની લો કે જે દૂધ ભેંસ નથી આપતી તો શું તમે એને ભેંસ ન કહી શકો? એને પણ ભેંસ કહેવાય. કાળા રંગનું હોય એવું નક્કી થોડું છે. ભેંસ કદીક ભૂખરા રંગની પણ હોય તો એને પણ ભેંસ તો કહેવાશે જ ને. ખ્યાલ આવે છે? ચાર પગવાળા છે ને કંઈક થયું છે ને કદીક એક પગ જે કપાયો છે તો એને પણ લંગડી છે તો એને પણ તમે ભેંસ કહી શકો. ખ્યાલ આવે છે કે જે શબ્દ દ્વારા આખી જાતિનો ઉલ્લેખ થતો હોય, જાતિ ખ્યાલ આવતો હોય એની વાત છે. તમે કોઈક માની લો કે આપણે પછી આગળ જોઈશું એટલે વધારે ખ્યાલ આવે છે, પણ આ એક માત્ર જાતિવાચક સંજ્ઞાની વાત થઈ. હવે આગળ વાત કરીએ વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કહે છે કે જ્યારે કોઈ શબ્દ દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થ સૂચવાતો હોય ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. મિત્રો, જાતિવાચક સંજ્ઞા અને વ્યક્તિવાચક સંજ્ઞાની અંદર થોડો ફેર છે. જોજો, જાતિવાચકમાં શું કીધું કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય. શું કીધું? જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક સંજ્ઞા કહેવાય. અને વ્યક્તિવાચક સંજ્ઞા એટલે શું? તો કે જ્યારે કોઈ શબ્દ દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થ સૂચવાતો હોય ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. ખ્યાલ આવે છે?
જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક કહેવાય. પણ જ્યારે કોઈ શબ્દ દ્વારા કોઈ ચોક્કસ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થ સૂચવાતો હોય ત્યારે તેને વ્યક્તિ, માત્ર માત્ર શું સૂચવાતું હોય? તો કે વ્યક્તિ, ચોક્કસ વ્યક્તિનો ખ્યાલ હોય, ચોક્કસ પ્રાણીનો ખ્યાલ હોય કે ચોક્કસ પદાર્થનો ખ્યાલ હોય, એને આપણે વ્યક્તિવાચક કહેવાય. જેમ કે પર્વત, તો પર્વત જે છે એ જાતિવાચક સંજ્ઞા છે, પરંતુ તમે એમ કહો કે હિમાલય, ગિરનાર આદિ, તો ચોક્કસ પર્વતનો નિર્દેશ કરે છે, તેથી તે વ્યક્તિવાચક સંજ્ઞા છે. ખબર પડે છે કે તમે જ્યારે એમ કહો છો કે આ પર્વત છે, તો પર્વત જ્યાં સુધી તમે શબ્દનો ઉલ્લેખ કર્યો છે ત્યાં સુધી ચોક્કસ પર્વતોનો ખ્યાલ આપે છે. શાનો આપે છે? પર્વતોનો ખ્યાલ આપે છે. આખા વર્ગ સમૂહનો ઉલ્લેખ આપ્યો છે. એવું નથી કીધું કે પર્વત, તો પર્વત એ બધા જ પર્વત જે જે ઊંચાણવાળા વિસ્તારમાં આવેલા હોય, ઊંચા ઢાળવાળા હોય, એને આપણે પર્વત કહેતા હોઈએ છીએ. તો એમાં શું કીધું છે કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સૂચવાતો, એટલે એક પર્વત કહો છો તો વિશ્વના બધા જ પર્વતો આવી ગયા. ખ્યાલ આવે છે? એટલે એ શું બતાવે છે? જાતિવાચક. ખાલી પર્વત શબ્દનો ઉલ્લેખ થાય તો એ જાતિ બતાવે છે. પણ તમે એમ કહો કે હિમાલય પર્વત, તો હવે બીજા બધા પર્વત શું થઈ ગયા છે? નીકળી ગયા છે. માત્ર કયા પર્વતની વાત કરી છે? તો કે હિમાલય પર્વતની, જેની અંદર એક ચોક્કસ પર્વતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે આપણે એને શું કહી શકીશું? તો વ્યક્તિવાચક સંજ્ઞામાં આપણે ઉમેરી શકીએ છીએ. એટલે જાતિવાચક સંજ્ઞા અને વ્યક્તિવાચક સંજ્ઞા એ બંનેમાં ફેર શું છે કે ભાઈ જાતિવાચક જે સંજ્ઞા હોય એની અંદર માત્ર જ્યારે તમે કોઈ શબ્દનો ઉલ્લેખ કરો છો ત્યારે એ શબ્દ આખી જાતિનો ઉલ્લેખ કરતો હોય. તમે પર્વતનો ઉલ્લેખ ખાલી માત્ર પર્વત એટલું બોલો છો તો વિશ્વના બધા જ પર્વતો એમાં આવી જાય છે. પણ તમે એમ કહો છો કે હિમાલય પર્વત, તો એની અંદર વિશ્વના બધા પર્વત નથી આવી જતા, માત્ર ને માત્ર એક જ કયો તો કે હિમાલય પર્વત આવે છે અને ચોક્કસ હિમાલય પર્વતનો આપણને ખ્યાલ આપે છે. એટલે આપણે એને શું કહી શકીએ? તો કે છે કે વ્યક્તિવાચક સંજ્ઞા કહી શકીએ છીએ. આગળ જોઈએ કે દ્રવ્યવાચક સંજ્ઞા. મિત્રો, દ્રવ્યવાચક સંજ્ઞા એ સૌથી સહેલો સંજ્ઞાનો પ્રકાર ગણી શકાય, જેની અંદર આપણને ખબર પડે છે કે દ્રવ્યવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે દ્રવ્યવાચક જે સંજ્ઞા છે એની અંદર દ્રવ્યનો ઉલ્લેખ હોવો જોઈએ. હવે પ્રશ્ન થાય કે દ્રવ્ય એટલે કેવા? હે, તો આપણે જોઈ શકીએ છીએ કે ગણી, જો દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર શું હોઈ શકે? તો પહેલાં કીધું કે ગણી ન શકાય તેવા પદાર્થને દર્શાવતી સંજ્ઞા તે દ્રવ્યવાચક સંજ્ઞા. મિત્રો, દ્રવ્ય એટલે શું? આપણે સામાન્ય અર્થ કહીએ તો કે જે પદાર્થ જે છે એને ગણી ન શકાય, એને દ્રવ્યવાચક, જે ગણી ન શકાય તેવા પદાર્થને દર્શાવતી જે સંજ્ઞા છે તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. જેમ કે પાણી, તો પાણીને તમે ગણી શકો છો? તો કે ના. તો એ શું છે? દ્રવ્યવાચક સંજ્ઞા છે. લોખંડ, લોખંડ જે છે બરાબર છે, તો હવે તમને એમ થાય સાહેબ લોખંડ છે, આ છે, તો એને શું કરવાનું?
ના, એમાં ત્યાં એવું નથી. માત્ર ને માત્ર લોખંડ છે એને માની લો કે એ લોખંડને જ્યારે ગરમ કરવામાં આવે તો એ ગરમ કરેલું જે લોખંડ છે એને આપણે ગણી નથી શકતા. દૂધ છે તો દૂધ જે પાણી સ્વરૂપે એટલે કે આપણે પ્રવાહી સ્વરૂપે છે, દ્રવ્ય સ્વરૂપે રહેલું છે. માટી, તો માટી જે છે એ વિશ્વની બધી માટીનો ઉલ્લેખ કરવા માગે છે. ખ્યાલ આવે છે? તો એ બધું જે પ્રવાહી સ્વરૂપે રહેલું છે એ બધું દ્રવ્યમાં આવે છે. આ સંજ્ઞાને કિલોગ્રામ કે લીટર આદિમાં માપી શકાય છે. દ્રવ્યને શામાં માપી શકાય? તો કે કિલોગ્રામ કે મીટર, આ કિલોગ્રામ અથવા તો લીટર એ આદિમાં વાપરી શકાય. આપણે નહીં કહેતું દૂધ કેટલા લીટર છે? તો કે 10 લીટર છે, 5 લીટર છે. ખ્યાલ આવે? પાણી તો કે આટલા લીટર છે. લોખંડ જ્યારે પીગાળેલું હોય છે, ઓગાળેલું હોય છે, ત્યારે એને કહે છે કે આટલા માપી શકીએ છીએ. પણ એક પાણી કે ચાર દૂધ એમ સંખ્યાવાચક વિશેષણ લાગતું નથી. શું કહે છે? પણ એક પાણી કે ચાર દૂધ એમ સંખ્યાવાચક વિશેષણ લાગતું નથી. એને દ્રવ્યવાચક કહી શકો છો. તમે ક્યારે એવું કહો છો કે એક પાણી હે કે ચાર દૂધ? ના, સંખ્યા શબ્દો આગળ વાપરી શકતા નથી, માત્ર એને દ્રવ્યવાચક સંજ્ઞા એવું નામ આપી શકો છો. એટલે ખાસ યાદ રાખજો, દ્રવ્યવાચકમાં શું હોય? તો કે દ્રવ્યનો ઉલ્લેખ કરેલો હોય, જેમાં પાણી હોય, દૂધ હોય, કેરોસીન છે તો એ દ્રવ્ય છે, પેટ્રોલ છે તો એ દ્રવ્ય છે. ખ્યાલ આવે છે? તો એ તમારે ખાસ જોવાનું છે. હવે વાત કરીએ સમૂહવાચક સંજ્ઞા. તો સમૂહવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે સમૂહવાચક શબ્દની અંદરથી જ ખબર પડે કે ભાઈ આમાં સમૂહનો કંઈક ઉલ્લેખ હોવો જોઈએ, કે એમાં વ્યક્તિવાચકની વાત નહીં, વ્યક્તિગતની વાત નથી, માત્ર સમૂહની વાત કરીએ. સમૂહ એટલે કેવો? તો કે સમુદાય હોય, એક કરતાં વધારે હોય એને સમૂહ કહેવાય. વર્ગમાં એક વિદ્યાર્થી બેઠો હોય તમે એમ કહો કે વિદ્યાર્થીઓનો વર્ગ છે તો ના કહી શકાય. પણ એક કરતાં વધારે વિદ્યાર્થીઓ હોય, 40-50 આપણે કહીએ છીએ, તો એને આપણે શું કહી શકીએ છીએ? વિદ્યાર્થીઓનો વર્ગ કહેવાય છે. એકમાત્ર વિદ્યાર્થીનો વર્ગ ના કહેવાય. સમૂહનો ઉલ્લેખ કરતા હોય તો કે કોઈ જૂથ કે સમૂહનો નિર્દેશ કરતી સંજ્ઞા તે સમૂહવાચક સંજ્ઞા. શું કહે છે? કોઈ જૂથ શબ્દ વાપર્યો મિત્રો, કોઈ શબ્દ વાપર્યો? જૂથ. આ જૂથ શબ્દની અંદર જ ખબર પડે છે કે જૂથ, દ્રાક્ષનું આપણે ઝુમખું છે, તો એ ઝુમખું શું છે? સમૂહવાચક સંજ્ઞા બતાવે છે. ખ્યાલ આવે છે કે દ્રાક્ષનું ઝુમખું વ્યક્તિ એકલું નથી, એક દ્રાક્ષની અંદર એની સાથે જોડાયેલી ઘણી બધી હોય છે. હે, પણ તમે કેળ છે તો કેળની અંદર જો તો કેળા કેવા હોય છે? ઝુમખાની અંદર સાથે રહેલા હોય છે. ખ્યાલ આવે છે? તો એ ત્યાં બતાવે છે, એ જોવાનું છે. એટલે સમૂહવાચકમાં જૂથનો ઉલ્લેખ હોય, એટલે કે છે કોઈ જૂથ કે સમૂહનો નિર્દેશ કરતી સંજ્ઞા તે સમૂહવાચક સંજ્ઞા. સમૂહનો અર્થ આપનાર આ સંજ્ઞા હંમેશા એક વચનમાં પ્રયોજાય છે. ખાસ યાદ રાખજો મિત્રો, કૌંસમાં આપેલું છે, મહત્વની માહિતી છે કે સમૂહનો અર્થ આપનાર આ સંજ્ઞા હંમેશા એક વચનમાં પ્રયોજાય છે. સમૂહનો અર્થ આપનાર સંજ્ઞા હંમેશા એક વચનમાં પ્રયોજાય છે. જેમ કે ટોળું, તો ટોળું તમે એમ કહો કે એક વચનમાં જ પ્રયોજાય છે મિત્રો, પણ તમે એવું કે ટોળું છે તો એ બહુવચનમાં વાપરીએ, ના, એ ખોટું છે.
કેમ કે સમૂહવાચક સંજ્ઞા છે. તો તમે ટોળુંને તમે બહુવચન ના કહી શકો. ટોળું તો શું બતાવે છે? તો સમૂહવાચક સંજ્ઞા છે. અને હંમેશા ક્યાં કેવી રીતે વપરાય? તો એક વચનમાં વપરાય. ગાયોનું ધણ જઈ રહ્યું છે, તો ધણ જે છે એ તમને લાગે કે એક કરતાં વધારે છે તો બહુવચન થઈ શકે, પણ ધણ આખો શબ્દ એ તો સમૂહવાચક સંજ્ઞા છે. સમૂહનો શું કરે છે? ઉલ્લેખ કરે છે. ખ્યાલ આવે છે? તો એના દ્વારા આપણને ખબર પડે છે કે સમૂહનો ઉલ્લેખ કરે છે, એટલા માટે એમને આપણે સમૂહવાચક સંજ્ઞા કહી શકીએ છીએ. ધણ. પછી આવી સેના. તો સેનાની અંદર માત્ર એક જ સૈનિક ના હોય કે એને સેના ના કહી શકાય, એક કરતાં વધારે હોય, પણ એક કરતાં વધારે જે છે, જે સમુદાય છે, જે સમૂહ છે, એને આપણે એક નવો શબ્દ વાપર્યો, એને નામ આપ્યું સેના. આપણે એને કે આ સેના ઊભી છે. તો સેના બોલતા જ આપણને ખબર પડી જાય કે જેની અંદર એક કરતાં વધારે વ્યક્તિઓનો શું થયેલો છે? સમાવેશ થયેલો છે. ધણ કહીએ એટલે ગાયોનું ધણ, તો એમાં એક ગાય ના હોઈ શકે, એક કરતાં વધારે ગાય હોય છે, એને આપણે ધણ કહી શકીએ છીએ. પણ મુખ્ય વાત કઈ યાદ રાખવાની છે કે આ ટોળું છે, ધણ છે, સેના છે, એ હંમેશા એક વચનમાં જ પ્રયોજાય છે, યાદ રાખજો. એના પછીને આગળનો જે પ્રકાર છે એ છે ભાવવાચક સંજ્ઞા. તો ભાવવાચકની અંદર મિત્રો આપણને ખબર પડે કે ભાવ રહેલો હોય. ભાવવાચક સંજ્ઞામાં શું રહેલો હોય? ભાવ રહેલો હોય. જેમ કે ભાવનો નિર્દેશ કરતી સંજ્ઞા, ભાવને આપણે જોઈ શકીએ છીએ? નથી જોઈ શકતા. જેમ કે માનવતા, બરોબર છે? માનવતા મિત્રો જોઈ નથી શકાતી, એને અનુભવી શકાય છે. કોઈકને દુઃખને જોઈને તમે દુઃખની અનુભૂતિ કરો છો, તમારામાં માનવતા રહેલી છે. આપણે કહીએ છીએ ને, ના, એનામાં માનવતા હજુ શું છે? જીવિત છે કહે છે. માનવતા એ ભાવ બતાવે છે. સુખ, તમારું પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ આવે તો તમે શું થાવ છો? આનંદમાં આવી જાઓ છો. તો આપણને નથી કહેતા ઘણીવાર કે હા સુખી છે, સુખ મળ્યું છે, એને સુખ દેખાતું નથી કેટલું મળ્યું છે, પણ આપણે કયો શબ્દ વાપરીએ? સુખ છે, સુખી છે એવો વાપરીએ છીએ. એના પછી ક્રોધ, ઘણીવાર કોઈ વ્યક્તિઓનો કોઈક ઝઘડો થઈ જાય તો એ વ્યક્તિનો જે છે તે વ્યક્તિની અંદર આપણે ક્રોધ જોઈ શકીએ છીએ, ગુસ્સે થાય છે. પણ એ ક્રોધને આપણે એમ કે અનુભવી શકીએ છીએ મિત્રો, એને જોઈ શકતા નથી. મજા, આપણે આનંદ ઉલ્લાસ કરતા નહીં કહેતા એને બહુ મજા આવે છે, તો એ શબ્દો વાપરે. મજા છે, ક્રોધ છે, માનવતા છે, સુખ, આ બધા કેવા છે? ભાવવાચક છે, જેને તમે શું કરી શકો છો? અનુભવી શકો છો મિત્રો, જોઈ શકતા નથી. એ જે છે એ બધા ભાવવાચકમાં આવે છે. હવે આવે છે એનો પ્રકાર જે છે ક્રિયાવાચક સંજ્ઞા. તો ક્રિયાવાચક સંજ્ઞા કોને કહેવાય? તો ક્રિયા દર્શાવતી સંજ્ઞા તે ક્રિયાવાચક સંજ્ઞા સૌથી સહેલી. કે ભાઈ સંજ્ઞા છે પણ કઈ? તો કે ક્રિયાવાચક, એટલે કે જે ક્રિયાવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે ક્રિયા દર્શાવતી સંજ્ઞા તે છે ક્રિયાવાચક સંજ્ઞા, એને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. જેમ કે બોલવું એ ક્રિયા છે, પણ બોલ ક્રિયા દર્શાવનાર સંજ્ઞા છે. શું કીધું કે સંજ્ઞા કઈ? બોલવું તો ક્રિયા છે, આપણે કહીએ ને કે ક્રિયા દર્શાવતી સંજ્ઞા તે છે ક્રિયાવાચક સંજ્ઞા. જેમ કે બોલવું, તો બોલવું એ ક્રિયા થઈ, પણ એની અંદર કયું રહેલું છે? મુખ્ય જે સંજ્ઞા છે એ કયું રહેલું છે?
બોલ રહેલો છે. બોલ એ શું બતાવે છે? ક્રિયા દર્શાવનાર સંજ્ઞા છે. જેમ કે મહેમાન શ્રી આપણને બે બોલ કહેશે. હે, મહેમાન શ્રી આપણને બે બોલ કહેશે, તો એ બોલ શું થયું? એ ક્રિયાવાચક સંજ્ઞા થઈ. પણ તમે બોલવું કહો તો એ ક્રિયાપદ થઈ ગયું કહેવાય મિત્રો. શું કહેવાય? બોલવું એ ક્રિયાપદ તમે વાપરી શકો, લખવું ક્રિયાપદ, પણ સંજ્ઞા તરીકે વાપરો તો લખ, અથવા તો તમે કહીએ છે બોલ. એવી રીતે દોડવું એ ક્રિયાપદ થાય છે, પણ દોડે ક્રિયાવાચક સંજ્ઞા છે. ચાલવું તો ક્રિયાપદ થાય છે, પણ ચાલે ક્રિયાવાચક સંજ્ઞા છે. લખવું તો લખવું એ ક્રિયાપદ છે, પણ શું કહે છે? લેખન ક્રિયાવાચક સંજ્ઞા થાય. તો એ રીતે દર્શન છે, રમત છે, તો એ વગેરે કેવા થાય છે? ક્રિયાવાચક એ સંજ્ઞા થાય છે. મિત્રો, નીચેના જે વાક્યો આપેલા છે એમાંથી તમારે સંજ્ઞા શોધી ને તે સંજ્ઞા જે છે સંજ્ઞાની ઉપર શું કરવાનું છે? વર્તુળ કરવાનું છે અને પછી એને જેનો પ્રકાર આવતો એ લખવાનો પ્રયત્ન કરવાનો છે. અને જે નીચેના વિકલ્પો આપેલા છે, કઈ જાતિવાચક વપરાયેલા છે, શું વપરાયેલો છે, એ તમારે તમારી નોટબુકની અંદર અવશ્ય લખવાનું રહેશે. એના પછી આ જે જાતિવાચક જે છે એ પૂર્ણ થાય છે અને જે ઉદાહરણો આપેલા છે એમાંથી તમને જેટલા સમજાય એ તમારે લખવાના છે અને જે ન સમજાય એ હું તમને પછીના ભાગમાં સમજાવીશ. એના પછી જ્યારે આપણે આગળનો ભાગ અથવા તો વીડિયો બનાવીશું એની અંદર વિશેષણ એની આપણે સમજ મેળવીશું. અસ્તુ.